Vadodara શહેરના એમજી રોડ પર આવેલ ઐતિહાસિક રાજા રણછોડરાયજીના માનમાં તોપ ફોડવામાં આવતી હતી. આજે ફરીથી એકવાર કોર્ટનો ચુકાદો આવી જતા 29 વર્ષ બાદ રણછોડરાયજીના માનમાં તોપ ફોડવામાં આવશે. વર્ષો પહેલા તોપ ફોડતી વેળાએ બે જણ દાઝી ગયા હતા અને પોલીસ દ્વારા કોર્ટમાં નેગેટિવ રિપોર્ટ આપવામાં આવતા કોર્ટ દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે 29 વર્ષ પછી કોર્ટનો ચુકાદો આવી જતા તોપ ફોડવાની પરવાનગી આપવામાં આવી છે. ત્યારે આજે શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે ઐતિહાસિક તોપની મુલાકાત લીધી હતી અને તેમને નિરીક્ષણ કર્યું હતું. Vadodara શહેરમાં ઐતિહાસિક તોપ ફોડવાની પરવાનગી મળતા એમજી રોડ ખાતે પૌરાણિક શ્રી રણછોડરાયજી મંદિર ખાતે આગામી માગશર સુદ એકાદશી નિમિત્તે 11 ડિસેમ્બરે સાંજે વરઘોડો નીકળવાનો છે, ત્યારે ભગવાન શ્રી રણછોડરાયજીને ઐતિહાસિક તોપની સલામી આપવામાં આવશે. ત્યારે આજે સાંજે 5 ડિસેમ્બરે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર ઐતિહાસિક તોપની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે ઝોનના ડીસીપી પણ હાજર રહ્યા હતા. તોપ ફોડવા બાબતે સુરક્ષા સહિતના મુદ્દે પૂજારી સાથે ચર્ચા કર્યા બાદ યોગ્ય નિર્ણય પોલીસ વિભાગ જણાવશે. વરઘોડામાં છેલ્લી વાર ઐતિહાસિક તોપ ફોડવામાં આવી હતી. આ પ્રસંગે તોપમાંથી તણખલા ઉડતા બે વ્યક્તિઓ સામાન્ય દાઝ્યા હતા અને આ કેસમાં જે તે સમયે સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા તોપનો નેગેટિવ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં જાહેર સુરક્ષા માટે આ તોપને જોખમી દર્શાવવામાં આવી હતી, જેના પગલે કલેક્ટરે આ ઐતિહાસિક તોપને કબજે કરી હતી અને 150 વર્ષથી ચાલતી પરંપરા બંધ કરવી પડી હતી, જેના કારણે ભક્તોમાં નારાજગી સાથે આક્રોશની લાગણી પણ ફેલાઈ હતી. જે તે સમયે મંદિરના પૂજારી જનાર્દન ખુશવદન દવે ઉર્ફે જનાર્દન મહારાજ આ મામલે કોર્ટમાં દાદ માંગી હતી, જેમાં 4 વર્ષની લડત દરમિયાન કોર્ટના આ ઐતિહાસિક તોપ મંદિરના પૂજારીએ કેટલીક શરતો આધીન રહીને પરત આપવામાં આવી હતી, જેના કારણે 29 વર્ષે મંદિરના પૂજારી જનાર્દન મહારાજે પગરખા ધારણ કરી ખુશી વ્યક્ત કરી હતી. ગત તારીખ 26 નવેમ્બરના રોજ રણછોડરાયજીની ભવ્ય વિજય યાત્રા નિજ મંદિરથી 6 કલાકે નીકળનારી હતી અને ચાંપાનેર દરવાજા નજીક લક્ષ્મીજી મંદિરથી પરત નિજ મંદિરે ફરી અને અહીં ઐતિહાસિક તોપથી ભગવાન શ્રી રણછોડરાયજીને સલામી આપવાનો કાર્યક્રમ હતો, પરંતુ જરૂરી પરવાનગી ન મળતા લોકટોળા અને કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ ભક્તોની માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને, તમામ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આગામી 11 ડિસેમ્બરે માગશર સુદ એકાદશી નિમિત્તે ભગવાન શ્રી રણછોડરાયજીનો વરઘોડો સાંજે 6 કલાકે એમજી રોડ સ્થિત નિજ મંદિરથી નીકળી લક્ષ્મીજી મંદિર થઈ પરત નિજ મંદિરે આવશે. ત્યાં ભગવાન શ્રી રણછોડરાયજીને ઐતિહાસિક તોપની સલામી આપવામાં આવશે, જેને લઈને આજે પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે ઐતિહાસિક તોપની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું.